નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. સેલવાસની નરોલી ચેકપોસ્ટ પર આવેલી પુષ્પક બારમાં વેટરો અને ગ્રાહકો વચ્ચે બબાલમાં સંજાણના યુવકની મોત મામલે અગિયારની ધરપકડ. નરોલીના પુષ્પક બારના પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ હુમલામાં સંજાણના યુવકના મોત મામલે નરોલી પોલીસે તપાસ હાથ ધરતા અગિયાર આરોપીની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ મામલે વધુ તપાસ કરતા ફરિયાદી સુરજ ધોડી અને એમના મિત્રો સાથે જમવા ખાવા પીવા ગયા હોવાનું બહાર આવ્યું હતું. જેઓને વેટરોએ જણાવ્યું હતું કે સાડા દસ વાગ્યા સુધી રસોડું બંધ થઈ જશે, પીવાનું ઉપલબ્ધ રહેશે. તેમને ઝડપથી ખાવાનું કહ્યું હતું. જો કે ગ્રાહકને જમવામાં વધુ સમય લાગતા વેટરોએ જવાનું કહ્યું હતું. જ્યારે નજીવી બાબતે બોલાચાલી થતાં પુષ્પક બારના અગિયાર કર્મીઓ વચ્ચે મોટી બોલાચાલી થતાં સુરજ, ધ્રુવ, વિશાલ, દેવાંગ બહાર પાર્કિંગમાં દોડ્યા પણ ત્યાં લડાઈ ચાલુ જ હતી. આખરે તે હોટલની બહાર નીકળી ગયા હતા, પરંતુ સૌથી છેલ્લે નીકળેલ સંદીપ ઈશ્વર ધોડીને માથાના અને પેટના ભાગે બિયરની બોટલ વડે માર મારવામાં આવ્યો હતો, જ્યારે એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબે એમને મૃત જાહેર કર્યો હતો. આ મામલે નરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. મોબાઈલ ફોરેન્સિક લેબ ટીમ વલસાડને બોલાવી નમૂના લેવામાં આવ્યા હતા. પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરતા નરોલી પોલીસ સ્ટેશનમાં અગિયાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં રાજુ, દીપક કુમાર, સોમનાથ કુમાર, અનિલ વર્મા, મહેન્દ્ર યાદવ, પવન, સંદીપ કુમાર, હેમંત કુમાર ચૌધરી, રાજુ યાદવ, સુજીત હરદલ, સાગર ગુરંગ વગેરેના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા.